આજે લીલી ચોળીના શાકમાં એકદમ પોચી પોચી ઓગળી જાય મોંમાં મૂકતા એવી ઢોકળી બનાવીએ. તો એના માટે 250 ગ્રામ લીલી ચોળી લીધી છે અને એને ધોઈ લેવાની સારી રીતે. ત્યારબાદ એક જાડા તળિયાવાળી તપેલીમાં ચોળી લીધી અને 1.5 કપ પાણી, હાફ ટીસ્પૂન હળદર અને થોડું મીઠું ઉમેરીને એને ગેસ પર ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈએ. ત્યાં સુધીમાં ઢોકળી માટે હાફ કપ જુવારનો લોટ અને આ હાફ કપ કણકી કોરમાનો લોટ છે કે જેની રેસીપીનો વિડીયો મેં આ ચેનલ પર મૂકેલો છે એ લઈશું અને 1/3 કપ જેટલો રવો લીધો છે. હવે એની અંદર લગભગ 4 ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીએ અને 1/4 કપ જેટલું સાધારણ ખટાશવાળું દહીં ઉમેરીને સારી રીતે મિક્સ કરીએ. ત્યારબાદ મસાલા ઉમેરીશું. તો હાફ ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, હાફ ટીસ્પૂન લાલ તીખું મરચું, હાફ ટીસ્પૂન અજમો, 1/4 ટીસ્પૂન હિંગ અને આદુ મરચાં અને લસણની પેસ્ટ છે અને હાફ ટીસ્પૂન જેટલી ખાંડ કે જે બિલકુલ ઓપ્શનલ છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ પાણી ઉમેરીશું. તો આ અડધો કપ પાણી લીધું છે, થોડું થોડું ઉમેરતા જઈશું અને સાધારણ નરમ એવો ઢોકળી માટેનો લોટ બાંધી લીધો છે. આટલા લોટમાં અડધો કપ પાણી ગયું છે. હવે 10 મિનિટ રેસ્ટ આપીશું. હવે ચોળી જોઈ લઈશું તો 50-60% જેટલી કૂક થઈ ગઈ છે. તો હવે એની અંદર 1 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન અજમો, 1/4 ટીસ્પૂન હિંગ અને 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું.
તીખાશ જોઈએ એ પ્રમાણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરી છે.
અને મીઠું ઉમેરીએ. મીઠું આપણે ઢોકળીમાં પણ આવશે. અને હાફ ટીસ્પૂન ખાંડ ઉમેરી અને 4 ચમચી જેટલું તેલ ઉમેરીને એને ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં ઢોકળી વાળી લઈશું. તો આ રીતે હાથ પર પાતળી ઢોકળી હું બનાવું છું. તમે ચાહો તો આ રીતે આપણા દાદીમાં બનાવતા એ રીતે થોડી જાડી અને વચ્ચે હોલ રાખીને પણ બનાવી શકો, પરંતુ હું આ રીતે પાતળી ઢોકળી વાળું છું. તો હવે આ રીતે બધી ઢોકળીને વાળી લેવાની. ત્યારબાદ હવે ચોળી જોઈ લઈશું. તો એમાં હજી થોડા પાણીની જરૂર છે, તો અડધો કપ ઉમેર્યું અને પાણી ઉકળવા માંડે ત્યારબાદ આપણે ઢોકળી મૂકવાની છે, એ ખાસ યાદ રાખવાનું, નહીંતર બધી ઢોકળી ચોંટી જશે એકબીજા સાથે. અને થોડી ઢોકળી મૂક્યા બાદ 2થી 3 મિનિટ પાણી ઉકળવા દેવાનું, ત્યારબાદ પછી ફરીથી ઢોકળી મૂકવાની. તો આ રીતે જુઓ, ઢોકળી આપમેળે ઉકળીને ઉપર આવવા માંડે છે. ત્યાર પછી બીજા લોટમાં મૂકવાની અને લાસ્ટમાં 2થી 3 ઢોકળીમાં થોડું લોટમાં પાણી ઉમેરીને હું એડ કરીશ કે જેનાથી આપણો રસો પણ જાડો થશે. હવે ઢાંકણ ઢાંકીને સ્લો આંચ પર 10થી 12 મિનિટ થવા દઈશું. વચ્ચે મેં 1-2 વાર હલાવી લીધું હતું અને હવે ઢોકળી ચેક કરી લઈશું કૂક થઈ કે નહીં તે. અને જુઓ, ચમચી વડે કાપો તો સરસ કપાઈ જાય છે. તો ગેસ બંધ કરી દીધો અને ઉપરથી થોડો લીંબુનો રસ અને કોથમીરથી ગાર્નિશ કર્યું છે. તો આ થઈ આપણી મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી ઢોકળી.